કરવામાં આવી છે મારી સાથે જે ફરિયાદ થઈ તદ્દન ખોટી ઘટના છે મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે અને ગુજરાતના ઇતિહાસમાં રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મ પત્ની પર શરમ આવી જાય ગુજરાત કોંગ્રેસને એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે હું કઉ છું મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટી એ હું મારો ન્યાય ના હક હું મારે હકની લડાઈ લડી રહી છું શરમ નથી આવતી આ પાર્ટીને એના કરતાં તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના ડિવોર્સ કોર્ટમાં કેસ ચાલતા હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાંથી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો અને આ તો લગ્નનો ગોળો છે આને તો છૂટો કરવો જોઈએ અને એક મહિલા ઉપર આટલે જુઠ્ઠી ફરિયાદો પોતાની ધર્મપત્ની અને આજે 5 વર્ષથી આવી આવી પોતાની પ્રેયસીને લઈને બજારમાં રખડે છે જાહેરમાં રોડ ઉપર રખડે છે કઈ પત્ની આવી રીતે જોઈ શકે છે કઈ જ વાની નથી એમાં હું મારું મારું રૂટિન મારું હતું મારે આ મિલ્કશેક જોતો હું લેવા માટે જતી હતી મને હું ઇન્ટેન્સથી થી એવી રીતે ગઈ જ નથી હું ઉતરું છું એ લોકો ભી આવે છે હવે મેં તો કીધું નથી એમને તમે આવો અને હું આવું છું કુદરતી જ બનાવ બન્યો છે અને હું બી લેવા ઉતરું છું એ બી લેવા ઉતરે છે એટલે આ મારા હસબન્ડ મારા પતિ ભરતસિંહ માધવસિંહ સોલંકી મને જોઈને ભાગે છે એટલે ભાગવાની ક્યાં જરૂર છે હું તારી ધર્મ પત્ની છું તું ઉભો રે ભાઈ મારી સાથે વાત કેમ નથી કરતો તારી ફરજ નથી મારી સાથે વાત કરવાની તું નેતા સાનો તું પબ્લિકની શું સેવા કરવાનો છું અને તું તારી પત્ની ને તું આવી રીતે પોલીસ સ્ટેશનના ના પગથિયા તું ચડાવ છું તને શરમ નથી આવતી ગુજરાત કોંગ્રેસને ને બી હું ચેલેન્જ કરું છું તમારે લોકોએ મારી મંગળીઓ પહેરવી જોઈએ તમે કોઈ બી મારા સમર્થનમાં નથી આયા અને આ નેતાને હું સસ્પેન્ડ કરવાની માંગ કરું છું અને નેતા એ બી નથી એમના ભાઈ અમિત ચાવડાવી છે એમણે બી મારી બંગડી પહેરવી જોઈએ અને એમણે બી બહાર આવવું જોઈએ હું એક કુટુંબની એમાં સોલંકી પરિવારની પુત્ર છું એ લોકોએ બહાર આવવાની ફરજ નથી પડતી

એટલે એના કરતા તું તારી લાઈફ સેટલ કરી લે તું નાની છોકરી છે તને બીજો પાત્ર મળી જશે તારી લાઈફ સેટલ કરી લે તું તું નીકળી જા ને આ ઉંમરે મારો જીવ મારો લગ્ન જીવન ચાલવા દે મારો સંસાર મંડાવા દે પણ એ સાંભળતી જ નથી એ છોકરી અને એને એને ઉંચકી લઈને એ પ્રિયસી અને ધર્મપત્ની કરતાં પોતાની પ્રિયસી એટલી બધી વાલી છે શરમ આવી જોઈએ